જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધાય? જો આ આપણે આવી આવ્યા છીએ હવે ગામડે, ગામડે આવી આવ્યા. આજ હવન ને બધું હતું, મઢના માતાજીના ફળાની નવાદ બદલ્યું હતું. તો હવન ને હતું બધું, હવનમાં બેઠા હતા એટલે કાંઈ વીડિયો ઉતારવાનો કાંઈ ટાઈમ રહેતો નહોતો. ને હવે અત્યારે નવરા પડ્યા તે હજી જો નાય નાય તો નાખ્યા છે, હવે તૈયાર થવાનું બાકી છે હવે. અને ગરમી બહુ થાય છે, વરસાદ વરસાદ કાંઈ હમાય પડતો નથી. સાંજે ઝાપટું આવ્યું હતું સારું, પણ કાંઈ મજા આવી નહીં એમાં કાંઈ. અને આપણું ઘર છે, જો આપણું ઘર છે આ પાછલું વેલપાનું. આ પાછળ પ્લોટ પડ્યો છે, વેલી છે. એ મારા બા વાસણ ઉટકે છે, જોઈ શકો છો. એ વાસણ ઉટકે છે. અને અહીંયા સંજના છે તે કપડાં ધોવે છે. કપડાં ધોવો છો ને? કપડાં ધોઈ નાખો અમારે. કપડાં ધોવે ને આપણે બ્લોગ વીડિયો કરી કાઢ્યો છે. ટાઈમ થોડોક હતો તો ઉતારી નાખી. અને હિસકો તો આ હિસકો આવડો છે, વળ ખાધા રાખી. ખુશી હોઈ ગઈ છે. અમારે બે નંગ અહીંયા છે, બે નંગ જો ગાયને ખવડાવી જશે, તમને બતાવું. એ ખવડાવી જશે. જો બે અહીંયા ખવડાવે છે ઈ. જો ગાને લાપસી શું નાખ્યું લે, ગાને લાપસી ખવડાવે છે. અને દાડિયા કાન સંપામાં બે અમારે છે, ઓલપા છે. એ માર છે લે, એમ ન કરાય પણ પૂછડી આવ તો લઈને આવે છે માથે કઈ નંગ ઓછા છે કઈ બે. હવે વાસણ તો વાસણ કપડા શું થયું? આપણું ઘર. શું કરે? રવા દે, મારશે હોય. હું ન મારે લે, એમ કરી મને એટલે પડશે ઈ. વાઘ છે હોય એકાદાને. તો બીજી ગાય આવી લે. અરે એમ મારી માને ખબર ખબર પી મારે. મૂક્યા હોય ત્યાંનું ક્યાંય. આ તો ગામડું રૂડું જો. એક તો અહીંયા દાંત કાઢે છે ખડા ખડા ખડા. તું ક્યાં જાશો હવે? તું જાશો હારું હાર. એ વાય થાય હવે ન્યા.
મારશે લા. એક ગયો, બીજો ગયો. શું થયું? શું થયું? હું છો હું તમે
કાંઈ નથી કહેતા એમ.
તો જો બ્લોકમાં કાંઈ કહેવા માંગો છો?
ના ના, કાંઈ નથી કેવું અમારે.
કપડાં ધોવો અમે. અમારે તો વાસણ ઉટકાય છે. આપણે સડા પહેરી આટા મારી છે. નાનો થતો હવે રવા દે ને, એ હરખા રવા નથી દેતા એના. રવા દે. ગા તો હું આજ ભણાવ્યું હું નિશાળે?
મને આવું ખબર.
તો હું કેમ ભણવા જતા?
એમને બેહવા ગયા તા, ક્યાં ભણવા ગયા તા?
કેમ બેહવા જતા?
એમ એમ બેહવા ગયા તા. ક્યાં ભણ્યા જ નહીં ના.
એમ કેમ? તને હું ભણાવ્યો?
કાંઈ નહીં.
તને કઈ ભણાવ્યો તો? હું ભણાવ્યો?
હતું.
હે બધું?
હતું.
હું બધું પણ આજ પહેલી વાર તો આ બે ભણવા ગયા છે. સુરતથી આવી પીસી અહીંયા બેહેરા છે. હવે ભણેથી કહેવાય, હવે ચોક ભણે તો જોઈએ આપણે. હવે ભણશો કે નહીં ભણો?
ભણશું.
ભણશો?
શેની નોકરી લેવાની?
નોકરી શેની લેવાની છે ભણીને?
પોલીસ.
હે શેની?
પોલીસ.
આમાં કેતો, આમાં આ કેતો, આમાં આ બધા કેતો, આમાં શેની નોકરી લેવાની છે?
પોલીસની. પોલીસની લેવાની હો ભાઈ.
પોલીસની લેવાની છે?
કઈ નહીં, કોક સોને ઘંટા મારવાના.
હું મારવાનો ઘંટા?
ઘંટા જાંડા મારવાના.
તારે શેની લેવાની છે?
આર્મી.
આર્મીની?
હા, મારે તો આર્મી ની લેવાની.
સપના ઊંચા છે પણ ભણવું નથી. પણ
મારી આર્મી ની લેવાની. અમાર બેન આર્મી ની.
બેન આર્મી લેવાની છે તો ભણવું પડશે.
હા, ભણવું છે ને.
તો ભણવાનું છે ને, તો ભણજો તો આર્મીની નોકરી આવશે કે નહીં આવે?
હા, વો
આમ વળ ખાઈ નહીં આવે પાછું કઈ?
વખાદી તમારા પાપા.
હે
તમારા પાપા આવશે.
બાપો તો મારો આવે જ છે. તો વળ ખાતે કઈ નોકરી ન આવે કઈ. લેવી છે બેને આર્મી નોકરી. ખાવા છે વળ, જો ખાય છે વળ, લેવી છે નોકરી. તાર લેવાની છે તો ભણી ગયો ને ભણીને ભણી જાય નોકરી બોકરી કાંઈક લઈ ગયો હો. આમ એમ ન કરાય, પડી જવાય.
નોકરી લેતો છે ભૂલને.
મોઢે ખવડાવે ને આહે કઢાવે.
હા, ગાયુંને પાછા પહેલાં જ મોઢે ખબર ને પછી કઢાવે એવા સાહેબી.
ધોકા મારી મારીને કઢાવે.
ધોકા મારી મારીને કઢવે. ચાલો તો આનો બ્લોગ કરી લ્યો નાનો. આમ તો આજ જરાક રેસીપીનો હતો, તો અહીંથી બ્લોગ પૂરો કરું. તો જય માતાજી, જય મેલડીમાં. વિડીયોને લાઈક ન કરી તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર પણ કરી દેજો, કોમેન્ટ પણ કરી દેજો અને બધાથી પહેલાં વિડીયો જોવા માટે તૈયાર રહીજો અને અમને કોમેન્ટમાં જણાવજો કે અમારા નવા નવા બીજા બ્લોગ આવતા રહે. જય માતાજી, જય મેલડી.